નમસ્કાર, એપી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું કેબી સંઘવી. થાનના નળિયાના કારખાના વિસ્તારમાં આવેલ સાયકલની દુકાનમાં સોમવારના રોજ સાંજે શોર્ટ સર્કિટને કારણે અચાનક આગ ભભૂકી ઉઠતા સ્થાનિક રહીશોમાં તથા પ્રજાજનોમાં દોડધામ મચી જવા પામી હતી. સાયકલની દુકાનમાં પડેલા ટ્યુબ, ટાયર વગેરેનો નવો માલ સળગીને ભસ્મીભૂત થઈ જવા પામ્યો હતો. આગની જાણ નગરપાલિકા કચેરીને કરવામાં આવતા તેના ફાયર બ્રિગેડના બંબાઓ બહુ મોડા પહોંચ્યા હતા, જેના કારણે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. થાનમાં બનતા ઓવરબ્રિજની કામ ઢીલી ગતિએ હાલતું હોય બંબાઓને પહોંચતા બારોબાર પહોંચતા બહુ જ વાર લાગી હતી, જેના કારણે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા સ્થાનિક રહીશોમાં પણ રોષની લાગણી ફેલાઈ જવા સાથે બચાવ રાહત કામગીરી સ્થાનિક રહીશો દ્વારા આદરવામાં આવી હતી. આગને કારણે ભૂમિ સાયકલ સ્ટોરમાં લાખો રૂપિયાનો માલ સામાન બળીને ભસ્મીભૂત થઈ જવા પામ્યો છે.